બારડોલી તાલુકાના સુરાલી ખાતે શ્રી લક્ષ્મી વિનાયક ગણેશ યુવક મંડળ દ્વારા તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ તેમજ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી લક્ષ્મી વિનાયક ગણેશ યુવક મંડળ સુરાલી દ્વારા આયોજિત ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ તારીખ પંદર નવ બે હજાર ચોવીસને રવિવાર સવારે અગિયારથી બે વાગ્યા સુધી રાખવામાં આવેલ છે, જેમાં સૌજન્ય ગેલેક્સી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા ઇસીજી અને બેઝિક બ્લડ રિપોર્ટ ફ્રી સુવિધાઓ આપવામાં આવશે, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં લાભ લે એવી મંડળ દ્વારા અપીલ કરવામાં આવી છે. તેમજ અવનવી વાનગીના ખજાના સાથે સાંજે ચારથી સાતમાં એક આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
શ્રી લક્ષ્મી વિનાયક ગણેશ યુવક મંડળ તારીખ પંદર નવ બે હજાર ચોવીસ રવિવારે ગેલેક્સી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બારડોલીના સૌજન્યથી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરે છે. તેમાં અલગ અલગ સ્પેશિયાલિટીવાળા ડૉક્ટર આવીને અહીં સેવા આપવાના છે, તો આપ સૌ ગ્રામજનો તથા ભક્તોને વિનંતી કે આવીને લાભ ઉઠાવે એ કેમ્પનો અને મંડળને સહકાર આપે. અને ત્યાર પછી આપણે આનંદ મેળાનું પણ આયોજન કર્યું છે. પંદર નવ બે હજાર ચોવીસને રવિવારે સાંજે ચારથી સાત આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અવનવી વાનગીઓનો આવીને આનંદ ઉઠાવે. મંડળને સહકારની અપેક્ષા છે.
Akshay Chaudhary, A B forty eight news, Madi.